અને જય દ્વારકાધીશ મારા વાલા મિત્રોને, સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા વિડીયોમાં, એટલે વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? કાપતો જોતા બધા મજામાં જોઈએ. તો જો થેલીમાં સેટર નાખી લીધું અને ભાગીએ ખંભાળિયા.
જો અહીં દેવરિયાનું કામ હાલે નદીનું અને બાંધકામ ચાલુ છે. આપણે જવાનું છે ખંભાળિયા. તો જો આપણે સબસ્ક્રાઈબર આવ્યા છે, અડધો સબસ્ક્રાઈબર છે તું 50%માં. લાઈક શેર નું કહી દે.
આમથી જાઉં.
મિત્રો, જો આપણે ખંભાળીએ જઈએ અને આમી નાની ડેમ આવી ગયો. જો આપણે નાની ડેમ પૂગી ગયા, અહીંયા કામ હાલે આ બધું. આને વરસાદમાં તૂટી ગયું. બનાવટમાં આપણે. તો એને આપણે પાછા ટ્રેક્ટર લઈને ખંભાળિયાથી રિટર્નમાં નીકળી ગયા. જો ટ્રેક્ટર દેખાતું હોય તમને, રિટર્નમાં નીકળી ગયા.
મિત્રો, આપણે એને અહીંયા વરલા હેઠે ઊભા, સાયણું પડે એટલે ટ્રેક્ટર આ બાજુથી આવે. જોઈને આગળ થઈ ગયા હતા અને આપણે પાછું વળી ટ્રેક્ટર આવે અહીંયા. વળી આપણે આંબલીનો સાયણું ગોત લીધો હતો. જો હવે. મહાદેવ અને જય દ્વારકાધીશ મારા વાલા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં, એટલે વ્લોગમાં. તો જો દ્રાવણ બનાવી નાખ્યું દવાનું, એલિયન દવાનું દ્રાવણ બનાવ્યું.
એટલે દવા છાંટવાનું હાલે. હજી છે ને થાર બહુ ઉડ્યું નથી એટલે ચાલુ નથી કર્યું. અને જો અહીંથી ડીઝલ નીકળે, કંઈ ખબર નહીં, શોરૂમમાંથી પાછું ટ્રેક્ટર આવી ગયું અને અહીંથી ડીઝલ નીકળે, હવે એ કંઈ ખબર નથી પડતી. આ જો ટેપમાં હાલી જાય આ ટેપ તો પછી ભલે, નકર છે ને નવું નાખવું જો બધું. અને જો આ આખું બદલી ગયું, જો આ બોડી અહીંથી લઈ અને વાહે આખી બોડી બદલી ગઈ. તો આઈશર શોરૂમ વાળાને એ બદલ આભાર.
મિત્રો, આપણું હે ને દવા છાંટવાનો વારો આવી ગયો. જો.
તો મિત્રો, દવા બવા છટાઈ ગઈ અને આપણે થઈ ગયા નવરા અને મળી કંઈક નવા વિડીયોમાં કંઈક નવા ટોપિક સાથે. તો બધાને રામે રામ, ડાયરાને.